નમસ્તે મિત્રો. સૌંદર્યં નિજહૃદગતમ પ્રકટિતમ સ્ત્રીગૂઢભાવાત્મકં પુરૂપં ચ પુનસ્તદંતર્ગતં પ્રાવિવિશત્સ્વપ્રિયે સંશ્લિષ્ટાવુભયોર્બભૌ રસમયો કૃષ્ણો હિ યત્સાક્ષિકં રૂપં તत् ત્રિતયાત્મકં પરમભી ધ્યેયં સદા વલ્લભમ. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી શુદ્ધાદ્વૈત સિદ્ધાંતના પુરસ્કર્તા અને પુષ્ટિમાર્ગના પ્રસ્થાપક હતા. સર્વોત્તમ સ્તોત્રમાં કહ્યું છે એ પ્રમાણે આનંદ પરમાનંદ શ્રી કૃષ્ણાસ્યમ કૃપાનિધિ દૈવોદ્ધાર પ્રયત્નાત્મા સ્મૃતિ માત્રાર્તિનાસન. એમાં શ્રી કૃષ્ણાસ્યમ શબ્દનો અર્થ થાય કે ભગવાન શ્રી કૃષ્ણના વદનનો એ અવતાર હતા. ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપમાં જે વદનનો ભાગ છે, મુખારવિંદનો ભાગ છે, એનો અવતાર એ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી હતા. તેમણે ઉપનિષદોમાં જે કૃપાથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે એ વાત ધ્યાનમાં રાખી અને પુષ્ટિમાર્ગની સ્થાપના કરી અને ભગવાનની કૃપાના બળથી જ જગતમાં બધું કાર્ય સંપન્ન કરી શકાય છે એવું આપણને સમજાવ્યું છે. ઉપનિષદમાં શ્લોક છે, નાયમ આત્મા પ્રવચને ન લભ્યો ન મેધયા બહુના શ્રુતેન યમે વૈ સ વૃણુતે તેન લભ્ય તસ્યૈષ આત્મા વિવૃણુતે તનુમ સ્વામ. આ પરમાત્મા વેદના વચનોનો પાઠ કરવાથી પ્રાપ્ત થઈ જતા નથી. કેટલી અદ્ભુત વાત છે કે વેદ ઉપનિષદ પોતે કહે છે કે ઉપનિષદોનો પાઠ કરી લેવાથી પરમાત્મા પ્રાપ્ત થતા નથી, તો કેવી રીતે પ્રાપ્ત થાય? ન મેધયા બહુના શ્રુતેન. મેધા એટલે બુદ્ધિ, બુદ્ધિથી પણ એ પરમાત્મા પ્રાપ્ત થતા નથી. કે અનેક શાસ્ત્રોને સાંભળી લેવાથી પણ એ પ્રાપ્ત થતા નથી.
તો પ્રશ્ન થાય કે એ પરમાત્મા કેવી રીતે પ્રાપ્ત થાય? યમે વૈસ વૃણુતે તેન લભ્ય તસ્યૈ સાત્મા વિવૃણુતે સ્વામ. જે વ્યક્તિ પરમાત્માના સાનિધ્યમાં આવે, પરમાત્માની સન્મુખ થાય અને પરમાત્મા એના ઉપર કૃપા કરે, પરમાત્મા એનું વરણ કરે, પરમાત્મા એને પસંદ કરે, પરમાત્મા થકી એ જીવાત્માનું વરણ થાય અને પરમાત્મા ઈચ્છા કરે કે એની આગળ મારે મારું સ્વરૂપ પ્રગટ કરવું છે, ત્યારે એ પરમાત્માના દર્શન કરી શકે છે કે પરમાત્માનો સંબંધ કરી પરમાત્માનો સાક્ષાત્કાર સાનુભાવ પ્રાપ્ત કરી શકે છે. એટલા જ માટે શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ કહ્યું કે પુષ્ટિ માર્ગે અનુગ્રહ એવ નિયામક સ્થિતિ. પુષ્ટિ માર્ગમાં અનુગ્રહ, કૃપા એ જ નિયમન કરનાર તત્વ છે. તમે ગમે એટલા સમર્થ હો, પણ અપબલ તપબલ ઓર બાહુબલ ચોથો હૈ બલદામ. અનેક પ્રકારના બળ તમારી પાસે હોય, અપબલ હોય, તપબલ હોય, બાહુબલ હોય, દામ પૈસાનું બળ તમારી પાસે હોય, પણ જો ભગવાનની કૃપાનું બળ ના હોય તો આ બધા બળ નકામા થઈ જાય છે. સુર કિશોર કૃપા સે સબ બલ હારે કો હરિનામ સુનેરી મૈને નિર્બલ કે બલરામ. સુરદાસજી કહે છે કે ભગવાન કૃષ્ણની કૃપાનું બળ તમારી પાસે હોય તો જ આ બાકીના બધા બળ કામ લાગે છે. પ્રહલાદજીએ પોતાની સ્તુતિમાં પણ, ભાગવતમાં બહુ સુંદર પ્રસંગ છે અને એમાં પ્રહલાદની સ્તુતિ આવે છે. એ સ્તુતિમાં પ્રહલાદજીએ પણ કહ્યું છે કે બાળકનું શરણ એના માતા પિતા નથી, રોગીનું શરણ દવાઓ ઔષધિઓ નથી, અને ડૂબતા માણસનું શરણ નૌકા નથી.
આ બધા આલંબનો ક્યારેક કામ લાગે છે, આ બધા સહાયક બળો છે. રોગીને ઔષધિ આપો તો એને સારું થાય, બાળક તકલીફમાં તો એના માતા પિતા એની તકલીફને દૂર કરે. માણસ ડૂબી રહ્યો અને એને હોડી પ્રાપ્ત થઈ જાય તો એ હોડીમાં બેસીને સામે કિનારે પાર ઉતરી જાય. પણ પ્રહલાદ આ શ્લોકમાં કહે છે કે જ્યાં સુધી ઈશ્વર અનુકૂળ હોય ત્યાં સુધી આ બધા ઉપાયો કામ લાગે છે, પણ ઈશ્વર જો પ્રતિકૂળ થાય તો આ ઉપાયો કોઈ કામ આવતા નથી. ઈશ્વરની કૃપા હોય તો ગમે તેવી પ્રતિકૂળતા હોય, ગમે તેવી તકલીફ હોય, બધી દૂર થઈ જાય. એટલે હંમેશા ઈશ્વરની કૃપાના બળ ઉપર આધાર રાખવો, એમના શરણમાં રહેવું. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ પુષ્ટિમાર્ગની સ્થાપના કરી. બ્રહ્મ સંબંધની પ્રક્રિયા જે ખુદ ભગવાને જ તેમને દર્શાવી હતી તેના થકી એ જીવોનો ઉદ્ધાર કર્યો, દૈવોદ્ધાર પ્રયત્નાત્મા. એકવાર વલ્લભાચાર્યજી યમુનાજીના કિનારે બેઠેલા હતા, ચિંતા કરી રહ્યા હતા કે આ જીવોનો ઉદ્ધાર કેવી રીતે થાય. શ્રાવણ મહિનો હતો, શુક્લ પક્ષ હતો, એકાદશીનો દિવસ હતો અને રાત્રિનો સમય હતો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે પ્રગટ થઈ અને તેમને કહ્યું કે આ જીવોને તમે મારો સંબંધ કરાવો, બ્રહ્મ સંબંધની દીક્ષા આપો તો એ જીવોનો ઉદ્ધાર થશે. શ્રાવણશ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદ અક્ષરશઃ ઉચ્યતે. બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહજીવયો સર્વદોષ નિવૃત્તિ. બ્રહ્મ સંબંધ કરવાથી જીવોના બધા દોષોની, બધા પાપોની નિવૃત્તિ થઈ જાય છે, એ શુદ્ધ બની જાય છે.
જીવાત્મા અને પરમાત્માની વચ્ચે શુદ્ધ પ્રકારનો માયાના સંબંધ રહિતનો જે સંબંધ છે એ શુદ્ધ અદ્વૈતનો સિદ્ધાંત મહાપ્રભુજીએ આપ્યો. અને બ્રહ્મ સંબંધની પ્રક્રિયાથી ગમે તે દોષથી ભરેલો જીવ હોય, ગીતાના નવમા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આ જ વાત કરે છે. અપિચેસુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસ્થિતો હિ સહ. કોઈ ગમે તેવો દુરાચારી જીવ હોય, જો મને અનન્ય રીતે ભજવા લાગે, તમારે એને એ સજ્જન બની ગયો છે, સાધુ બની ગયો છે, એ પવિત્ર બની ગયો છે એમ સમજીને સ્વીકારી લેવો. કારણ સમ્યક વ્યવસ્થિતો હિ સહ, એ સાચા માર્ગ પર આવી ગયો છે, એ જીવાત્મા મારી સાથે જોડાઈ ગયો છે. ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા, બહુ જલ્દીથી એ ધર્માત્મા બની જાય છે. સસ્વ શાંતિ નિગચ્છતિ, એ સસ્વ શાંતિ, સુખ અને આનંદને ઉપલબ્ધ કરે છે. કૌંતેય પ્રતિજાનીહિ, હે અર્જુન જાણી લે, નમે ભક્ત પ્રણશ્યતિ, મારા ભક્તનો કોઈ દિવસ નાશ થતો નથી. એવી રીતે શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ પણ કહ્યું, ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભિ કદાપિતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ ચ ગતિમ. ક્યારે પણ તમે ચિંતા ન કરો, તમે પરમાત્માને નિવેદન કરી દીધું છે, તમે પરમાત્માને તમારી જાતનું સમર્પણ કરી દીધું છે. બ્રહ્મ સંબંધની પ્રક્રિયામાં પણ એ જ સમર્પણની પ્રક્રિયા છે, ભગવાન સાથે જોડાવાની પ્રક્રિયા છે, ભગવાનને પોતાની જાત, પોતાની બધી જ વસ્તુઓ સમર્પિત કરવાની પ્રક્રિયા છે. એકવાર તમે ભગવાનને સમર્પિત થઈ ગયા તો પછી બધા દોષ નિવૃત્તિ થઈ જાય અને પરમ સુખની પ્રાપ્તિ થઈ જાય છે. એટલા માટે કહે છે, ચિત્તોદ્વેગમ વિધાયાપી હરિર યદ્યત કરિષ્યતિ તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત. નવરત્ન ગ્રંથમાં કહે છે, ચિત્તના ઉદ્વેગને છોડીને ભગવાન જે કરે છે મારા સારા માટે કરે છે એવી ભાવના રાખીને તમારા જીવનમાં જે તકલીફ છે એ ભગવાન જાણે છે, કારણ કે સર્વાંતર્યામી છે. તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી, તમે જ્યાં બેઠા છો ત્યાં જ એ તમારી તકલીફ દૂર કરી દે, તમને દર્શન આપી દે, કારણ કે એ સર્વવ્યાપી છે. અને તમારા ભાગ્યમાં કે તમારા કર્મમાં ગમે તે પૂર્વમાં કર્મ કરેલું હોય એને કારણે જે કંઈ લખાયેલું હોય એ બધાને પણ એ દૂર કરવા સમર્થ છે, કારણ કે સર્વશક્તિમાન છે. એટલે કહે છે કે હરિ યદ્યત કરિષ્યતિ, ભગવાન જે કરે છે એમની લીલા છે, એમને સોંપી દો, તમારું જીવન તો બધું સારું થશે. આ વલ્લભાચાર્ય મહાપ્રભુજી સંવત પંદરસો પાંત્રીસ ચૈત્ર વદ એકાદશીના દિવસે, રવિવારનો દિવસ, મધ્યાહનનો સમય હતો, ત્યારે ચંપારણ્યમાં પ્રાદુર્ભૂત થયા હતા. એમણે આ માર્ગ પ્રસ્થાપિત કરી અને જીવોને ભગવાનની સાથે જોડી અને ખૂબ અલ્પમાં અલ્પ સાધનથી પણ ભગવાનનો સ્વરૂપાનંદ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય તેનો માર્ગ બતાવ્યો. સેવા રીત પ્રીત વ્રજ જનકી જનહિત પ્રગટાઈ. જગતના હિતને માટે સેવા અને સ્મરણ કરવું ઠાકોરજીનું એ કેવી રીતે કરવું એની રીત, જે રીતે ગોપીજનોએ, વ્રજ ભક્તોએ પોતાનું ગૃહસ્થ જીવન જીવતા જીવતા પોતાનું લૌકિક કાર્ય કરતાં કરતાં પણ મન પરમાત્મામાં રાખી તન મનસ્ક બની અને પ્રભુની પ્રાપ્તિ કરી. હરિ સાધ્યતે ભક્ત્યા પ્રમાણમ તત્ર ગોપિકા. ભગવાન ભક્તિથી પ્રાપ્ત થાય છે, તેનું પ્રમાણ ગોપિકાઓ છે. એટલે પુષ્ટિમાર્ગના ગુરુ તરીકે વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ પોતાને રાખવાનું નથી કહ્યું, પોતાના સેવકોને એવું નથી કહ્યું કે તમે મને ગુરુ માની અને સેવા કરો, સ્મરણ કરો, કે આ માર્ગમાં જે કંઈ બતાવ્યું છે એ પ્રમાણે તમે જીવન જીવો. એમણે એમ કહ્યું છે કે આ પુષ્ટિ માર્ગમાં ગુરુ ગોપિકાઓ છે, વ્રજ ભક્તો છે. વ્રજ ભક્તોએ જે રીતે ઠાકોરજીની સેવા કરી. ગોપીજનોએ જે રીતે ભગવાન શ્રી કૃષ્ણનો નિત્ય એકાત્મ ભાવથી સંબંધ કર્યો, બસ એવા પ્રકારથી તમે પ્રભુ સાથે સંબંધ કરો. ગોપીઓએ જેવી ભક્તિ કરી, પ્રેમ લક્ષણા ભક્તિની વાત છે આ, એવી પ્રેમ ભાવનાથી તમે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરો તો ભગવાન ચોક્કસપણે કૃપા કરશે. અતિ અદ્ભુત કહેવાય એવા પ્રકારથી શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ જીવોનો ઉદ્ધાર કર્યો, જે દેવી જીવો છે તેમનો ઉદ્ધાર કર્યો, સમાજમાં જે કચડાયેલા લોકો હતા એવા લોકોનો ઉદ્ધાર કર્યો. એટલા માટે પણ દૈવોદ્ધાર પ્રયત્નાત્મા કહ્યું, એની સાથે સાથે સ્ત્રી શુદ્રાદ ઉદ્ધૃતિક્ષમ એમ પણ કહ્યું. સ્ત્રીઓને સન્માન આપ્યું, સ્ત્રીઓનો ઉદ્ધાર કર્યો, સ્ત્રીઓને સમાજમાં ઊંચું સ્થાન આપ્યું, શૂદ્રોને સમાજમાં ઊંચું સ્થાન આપ્યું. એમના કેટલાય જે સેવકો હતા, ચોર્યાસી બેઠકોની સ્થાપના કરી એવા એમના પ્રમુખ ચોર્યાસી વૈષ્ણવો હતા. એ ચોર્યાસી વૈષ્ણવોમાં કેટલાય વૈષ્ણવો એ આવા શૂદ્ર કહેવાય એવા પ્રકારના વર્ગના હતા. એ જમાનામાં તો આ આબડછેટનું ચલણ બહુ જ વધારે પ્રમાણમાં હતું, પણ મહાપ્રભુજીએ એ બધાને નાબૂદ કરી દીધું અને બ્રહ્મ સંબંધ લીધો. પછી તમે બ્રાહ્મણ હો કે શૂદ્ર હો, તમે વૈશ્ય હો કે પછી તમે ક્ષત્રિય હોય, કોઈ જ ફરક રહેતો નથી. બસ તમે બ્રહ્મ સંબંધ લઈ લીધો, તમે શ્રી કૃષ્ણના શરણમાં આવી ગયા, પછી તમારે કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. મહાપ્રભુજી માત્ર બાવન વર્ષ સુધી આ ધરાતલ ઉપર રહ્યા. પછી ભગવાનની વારંવાર આજ્ઞા થવાથી ભગવાનની ઈચ્છા એમને પાછા પોતાના ધામમાં બોલાવવાની હતી, એટલે અષાઢ સુદ બીજના દિવસે અનેક હજારો લોકોની હાજરીમાં ગંગાજીના જલમાં વચ્ચોવચ્ચ એ ઊભા હતા અને આકાશમાંથી એક દિવ્ય તેજ પ્રગટ થયું. એનો લીસોટો જ્યાં મહાપ્રભુજી ઊભા હતા ત્યાં નીચે ઉતરી આવ્યો અને એ તેજમાં પાછા એ સમાઈ ગયા. આસુર વ્યામોહ લીલા કરી સ્વધામમાં પધારવાની ક્રિયાને પુષ્ટિમાર્ગમાં આસુર વ્યામોહ લીલા કહેવાય છે. આવી લીલા કરી એ પૂર્વે એમણે એમના જીવનનો સૌથી વધારે મહત્ત્વનો કહેવાય એવા પ્રકારનો ઉપદેશ નામે આપ્યો, શિક્ષા શ્લોકા. આ શિક્ષા શ્લોકો એ મહાપ્રભુજીનો અંતિમ ઉપદેશ છે. મૌન ધારણ કર્યું હતું, હનુમાન ઘાટ ઉપર બિરાજમાન હતા. મૌન ધારણ કર્યું હતું એટલે બોલીને તો ઉપદેશ ના અપાય, પણ નદીની ભીની રેતીમાં અંગૂઠાથી અક્ષરો કોતરીને એમણે શ્લોકો લખ્યા. યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્તા દેહ ચિત્તાદયોપ્યુત સર્વથા ભક્ષયિષ્યન્તિ યુષ્માન ઇતિ મતિર્મમ. તમે ક્યારે પણ બહિર્મુખ ન થશો, અંતર્મુખ રહેજો. બહારની ગમે તે ક્રિયા કરતા હો એ કરતા રહો, પણ અંદરથી તમારું મન, બુદ્ધિ, ઇન્દ્રિયો બધું ભગવાનની સાથે જોડાયેલું રાખો. બ્રહ્મ સંબંધ લેશો એટલે તમે ભગવાનના સંબંધી થઈ ગયા અને પ્રભુ તમારો જરૂર ઉદ્ધાર કરશે. એવી રીતે એમણે કહ્યું, ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. ભગવાન શ્રી કૃષ્ણ લૌકિક નથી અને લૌકિક ફલ આપવામાં માનતા પણ નથી. એમને પ્રાપ્ત કરવામાં કોઈ મોટી બીજી લાયકાતની જરૂર નથી. ભાવસ્તત્રાપ્યસ્મદીય, આપણો જે ભાવ છે, જે હૃદયમાં પ્રેમનો ભાવ છે, ભક્તિ કરવા માટે પ્રેમ ભાવની જરૂર છે, એ પ્રેમનો ભાવ એ જ એક મોટું સાધન છે, બીજા કોઈ સાધનની જરૂર નથી. અને સર્વસ્વ ચૈહિકૈશ્ચ સ, આપણું સર્વસ્વ ઐહિક પારલૌકિક બધું એ ભગવાન શ્રી કૃષ્ણ છે. શ્રી કૃષ્ણને સમર્પિત થઈ જાઓ એટલે તમારું જીવન અમૃતમય બની જશે. તો શ્રી મહાપ્રભુજીએ આ રીતે ષોડશ ગ્રંથોની રચના કરી. એ સોળ ગ્રંથો ઉપરાંત આ શિક્ષા શ્લોકા છેલ્લો જે ગ્રંથ છે એમાં એમણે પ્રભુનો સંબંધ કરી અને કોઈ પણ પ્રકારનો જીવાત્મા એ પળવારની અંદર પુણ્યવાન બનીને ભગવાનની કૃપાનો આધાર ધારણ કરી અને એ પોતાનો ઉદ્ધાર કરી શકે છે. એટલે જ તો ગીતામાં બીજા કોઈ ઉપાયથી અર્જુનમાં પરિવર્તન આવી ના શક્યું, એટલે ભગવાન શ્રી કૃષ્ણે છેલ્લે કહ્યું કે સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તું મારા શરણમાં આવી જા, હું તને બધા જ દોષોમાંથી, પાપોમાંથી, બધા તારા દુર્ભાવોમાંથી, બધી જ તારી તકલીફોમાંથી હું તને મુક્ત કરીશ. એ રીતે શ્રી મહાપ્રભુજી કહે છે કે તમે પણ સદાય પ્રભુના સંબંધમાં રહો. પ્રભુનો સંબંધ કરવાથી જાણતા કે અજાણતા પણ પ્રભુનો સંબંધ કરી દીધો હોય, અજ્ઞાનાત અથવા જ્ઞાનાત કૃતમ આત્મનિવેદનમ યહી કૃષ્ણ સાત કૃત પ્રાણૈ તેસામ કા પરિદેવના. જેમણે પોતાના પ્રાણ શ્રી કૃષ્ણને સમર્પિત કરી દીધા છે, ભગવત સંબંધ પ્રાપ્ત કરી લીધો છે, એ જાણતા ભગવાનનો સંબંધ કરે તોય એનો ઉદ્ધાર થઈ જાય, અજાણતા એનો ભગવાન સાથે સંબંધ થઈ જાય તોય એનો ઉદ્ધાર થઈ જાય. અજામિલને અજાણતા પોતાના દીકરાનું નામ બોલતા બોલતા નારાયણ નારાયણ બોલાઈ ગયું અને પૂતનાને ખબર નહોતી કે આજ શ્રી કૃષ્ણ છે. એ તો બધા બાળકોને મારતી મારતી આવી હતી, પણ અજાણતાએ એનો ભગવાન સાથે સંબંધ થઈ ગયો તો એને સદગતિ પ્રાપ્ત થઈ ગઈ. તો ગીતાના નવમા અધ્યાયમાં પણ છેલ્લે છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ગમે તે પ્રકારની વ્યક્તિ હોય પણ જો એ ભાવાત્મક રીતે પ્રભુની સાથે સાચો સંબંધ પ્રસ્થાપિત કરી દે તો એ સ્ત્રી હોય કે પુરુષ હોય, એ અધમ હોય કે ઉત્તમ પ્રકારનું જીવન જીવનારો હોય, પણ એ ભગવાનની કૃપાથી ભગવદમય બની જાય છે, ભગવાનની કૃપાથી અમૃતત્વને પ્રાપ્ત કરી લે છે. એટલા માટે પ્રભુને હંમેશા આપણે આપણો દેહ, આપણું મન, આપણી ઇન્દ્રિયો, આપણો આત્મા એ બધું સમર્પિત કરી અને શ્રી મહાપ્રભુજીએ બતાવ્યું છે એ પ્રમાણે આપણે સેવામાં, સ્મરણમાં અને સત્સંગમાં આપણું જીવન વ્યતીત કરવું તો ચોક્કસપણે આપણે ભગવાનની અકલ્પ્ય કહેવાય એવા પ્રકારની કૃપાને પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે તો શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીને અદેય દાન દક્ષ કહ્યા છે. જે દાન કોઈ ન આપી શકે એવું એ દાન આપે છે. એ શ્રી કૃષ્ણ હાર્દવિદ છે, શ્રી કૃષ્ણના હાર્દને જાણનારા છે. એવા શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરાવનારા શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી આપણને પણ એવા પ્રકારની ભક્તિભાવ આપણા હૃદયમાં પ્રાપ્તિ કરાવે અને એ ભક્તિભાવથી ભગવત સંબંધ પ્રાપ્ત થતાં આપણે પણ ભગવત સ્વરૂપનો જે આનંદ છે એ કૃષ્ણ ધરામૃતા સ્વાદ સિદ્ધિ રત્ર ન સંશય, એ ભગવાનના સ્વરૂપાનંદની પ્રાપ્તિ આપણે પણ કરી શકીએ.